Audio Jungle.
Visnagar શહેરમાં છેલ્લા 12 વર્ષથી ચાલતી સીબીએસઈ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ એટલે લોર્ડ્સ ઇન્ટરનેશનલ સ્કૂલ. એડમિશન શરૂ થઈ ગયેલ છે, જેમાં પ્લે ગ્રુપથી 10 ધોરણ સુધી ચાલતા અભ્યાસક્રમોમાં આજે જ એડમિશન મેળવી લો. અને હા, સરકારી પરીક્ષાઓ માટે સીબીએસઈ અભ્યાસક્રમ ખૂબ જ ઉપયોગી થાય છે. અમારી સ્કૂલમાં અભ્યાસની સાથે સાથે સહ અભ્યાસિક પ્રવૃત્તિઓમાં પણ બાળકો અવ્વલ નંબર પ્રાપ્ત કરી સ્કૂલનું ગૌરવ વધારી રહ્યા છે. તો આજે જ લોર્ડ્સ ઇન્ટરનેશનલ સ્કૂલની મુલાકાત લો. સંપર્ક 91047 12136, 96018 12703. તો હા, ભૂલ્યા વગર લોર્ડ્સ ઇન્ટરનેશનલ સ્કૂલ, શિરડીનગરની બાજુમાં, વિસનગર.
વિસનગર ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ શહેર તથા તાલુકાના વિદ્યાર્થીઓ માટે રાહત દરે ચોપડા વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં એપીએમસીના હોલમાં ચેરમેન શ્રી પ્રિતેશભાઈ પટેલ તથા ડિરેક્ટરશ્રીઓમાં શ્રી રાજુભાઈ પટેલ આરકે, શ્રી અંકિતભાઈ પટેલ, શ્રી નટુભાઈ પટેલ, શ્રી રાજુભાઈ ચૌધરી, શ્રી જયંતિભાઈ પટેલ, શ્રી જસવંતભાઈ ચૌધરી, શ્રી મહેન્દ્રભાઈ પટેલ, શ્રી જગદીશભાઈ પટેલ, શ્રી જેઠાભાઈ ચૌધરી, શ્રી અમાજી ઠાકોર અને સેક્રેટરી શ્રી કમલેશભાઈ પટેલ દ્વારા વિદ્યાર્થીઓને ચોપડા વિતરણ કરવામાં આવ્યું હતું. એપીએમસી દ્વારા દર વર્ષે આકર્ષક અને મજબૂત ક્વોલિટી સાથેના ક્લાસિક ચોપડા બનાવવામાં આવે છે, જેમાં આ વર્ષે પણ 1.25 લાખ જેટલા ચોપડાની વ્યવસ્થા કરવામાં આવી છે. બજારમાં મળતા ચોપડા કરતાં વ્યાજબી ભાવે આ ચોપડા આપવામાં આવશે, જેનું વિતરણ આવતીકાલે મંગળવારે સવારે 8:30 વાગ્યાથી બપોરે 12:30 વાગ્યા સુધી એપીએમસી ખાતેથી કરવામાં આવશે, તેવી માહિતી ચેરમેન શ્રી પ્રિતેશભાઈ પટેલ દ્વારા આપવામાં આવી હતી.
વિસનગર નગરપાલિકા સંચાલિત જીડી હાઈસ્કૂલમાં પ્રવેશ શરૂ થઈ ગયા છે. શહેરની મધ્યમાં આવેલ અમારી શાળામાં દરેક વિષયના નિષ્ણાંત અને અનુભવી શિક્ષકો દ્વારા માર્ગદર્શન સાથે અભ્યાસ કરાવવામાં આવે છે. તો વહેલા તે પહેલાંના ધોરણે આપના બાળકના ઉજ્જવળ ભવિષ્ય માટે આજે જ સંપર્ક કરો. ધોરણ 1થી 12માં પ્રવેશ મેળવી લો. ધોરણ 11 અને 12 સામાન્ય આર્ટ્સ અને કોમર્સમાં પરીક્ષાલક્ષી વિશેષ કોચિંગ આપવામાં આવશે. અને હા, જીવનનું ઘડતર કરે એ જ ભણતર.
તો આજે જ સંપર્ક કરો. G.D. High School, railway station સામે, વિસનગર. મોબાઈલ નંબર 94260 23357. તો વહેલા તે પહેલાંના ધોરણે અમારો સંપર્ક કરો.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો: પ્રકાશ સોની, 94294 35034, Alpesh Barot, 93774 26544. Visnagar ke news.